વલસાડ માં કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે મામલો ગરમાયો. વલસાડમાં કલ્યાણબાગ નજીક બની રહેલી પાણીની ટાંકીનો સ્લેબ એકાએક તૂટી પડવાને લઈને રાજકારણ ગરમાયું છે, જેમાં સ્થળ પર આવેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ બનાવવાળી જગ્યા પર ધારણા પર બેસવા જતા પોલીસે તેમને અટકાવ્યા હતા, જેને લઈને પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મામલો ગરમાયો હતો. જો કે આ બાબતે પોલીસના જણાવ્યા મુજબ, સ્થળ પર પાણીની ટાંકીમાંથી પતરા પડતા હોવાથી બચવા કામગીરીને ધ્યાને રાખી કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાવવામાં આવ્યા હતા, પરંતુ પોલીસની અટકાવવાની પદ્ધતિ ખોટી હોવાથી કોંગ્રેસના કાર્યકર્તાઓ રોષે ભરાયા હતા અને ભારે વિવાદ સર્જાયો હતો.
કરોડોનો ભ્રષ્ટાચાર અહીંયા.
પણ આ આ વાત ધક્કો માર્યો.
કરોડોનો ભ્રષ્ટાચાર.
કરો નહીં તો બધાને થાય.
હા સાહેબ, પણ ધક્કો મારે યાર. નથી જે ભ્રષ્ટાચાર વિશે. આ પીઆઈ સાહેબે, રૂરલ સાહેબના પીઆઈ સાહેબે અમારા કાર્યકર્તાઓને ધક્કા મારે છે. કરોડોનો ભ્રષ્ટાચાર છે. જિમ્મેદાર વ્યક્તિને તમને કઈ બોલાતું નથી.
એવું થોડું હોય કઈ? કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તો બોલવાનું બી નહીં વલસાડની જનતાએ.
કરી લેજો.
સાહેબ, અહીંયા બેઠા છે યાર, સાહેબ નીચે બાકી સાચી ઘટના માટે બોલવાનું બી નહીં સાહેબ. એવું ન હોય સાહેબ, ત્યાં નીચે થોડી ગયા છે સાહેબ, અહીંયા બેઠા છે.
મેં રોક્યું છે.
એવું થોડું છે, અમારી
મેં રોક્યું છે.
કે પતરા નીકળ્યા છે, પણ તમે ટાંકીની ઉપર ઝૂમ કરીને જુઓ કે સળિયા નીકળેલા હતા.
રાહિલ જ્યારે અહીંયા મીડિયાને પ્રતિક્રિયા પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા ત્યારે પણ જ્યારે ઉપરથી સેન્ટિંગનો એક ભાગ ધરાશાયી થયો.
વલસાડના પીઆઈ સાહેબે ધક્કો મારીને અમને દૂર કરવામાં આવ્યો, જ્યારે કે જોવા જે જગ્યા બહુ દૂર હતી જ્યાંથી બાઇટ આપતો હતો ત્યાંથી, પણ એમણે સરકારની તરફેણમાં હોય તેવું કામ બતાવ્યું છે. જવાબદાર વ્યક્તિ માટે એમના પાસે કઈ શબ્દો નથી અને કોઈ જાતનું એક્શન નથી. તો શું વલસાડની પોલીસ કે પછી આ લોકો જે જવાબદાર લોકો છે તે કોઈ મોટી ઘટનાની રાહ જોઈ રહ્યા છે વલસાડની જનતા માટે?
મીત મીત દેસાઈ પાસે આપણે જઈશું.
વ્યક્તિ સામે અમારે બોલાવવાનો તમારા શર્ટ વાગે તે વ્યાજબી છે?
અમારી વ્યાજબી છે.
તે વ્યાજબી છે?
બહાર કરી નાખું, શું કહું? ઉચકીને બહાર કરી નાખું.
સાહેબ, તમારે એમ કહેવાનું અહીંયા મજા નહીં આવે.
ના ના. આ કોર્ડન શા માટે કર્યું છે?
આ આ રીત આ રીત તમારી. એટલે પોલીસની રીત છે આ, તમારી રીત છે.
રીત છે.
હા? રીત છે.
ઠીક છે.
એકલા માણસ સાહેબ.
ઠીક છે, દવાની વાતો નહીં કરો. જ્યાં
સાહેબ, દવા.